નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ વિશ્વદર્શનમાં. આજે આપણે વાત કરીશું આપણો પાડોશી દેશ અને દુનિયાભરમાં ડુપ્લિકેટ વસ્તુથી પ્રખ્યાત, ટેકનોલોજીથી ભરપૂર એટલે ચીન. ચીન એ એશિયા ખંડમાં આવેલો સૌથી મોટો દેશ છે. ચીનની રાજધાની બેઇજિંગ છે. વાત કરીએ આ દેશના વિસ્તારની તો 96 લાખ ચોરસ કિલોમીટર અને તેની વસ્તી છે અંદાજે 140 કરોડ, એટલે કે વિશ્વની કુલ 17% વસ્તી ચીનમાં જ રહે છે. ચીનની સરહદ 14 દેશો સાથે જોડાયેલી છે, જે એક વર્લ્ડ રેકોર્ડ છે. તેના મુખ્ય પાડોશી દેશો ભારત, પાકિસ્તાન, રશિયા અને મંગોલિયા આવે છે. ચીનનો ઇતિહાસ 5000 વર્ષ જૂનો છે. અહીં અનેક રાજવંશો આવ્યા અને ગયા, જેમ કે શાંગ વંશ, ઝોઉ વંશ, હાન વંશ, જેના કારણે ચીનને હાન ચીન પણ કહેવાય છે. ચીનનું નામ પડ્યું છે ચીનના શિહુઆંગ પરથી. તે એક શક્તિશાળી રાજા હતો, જેને ચીનના દરેક રાજ્યને એક કર્યા. તેમના શાસનમાં વિશ્વની 7 અજાયબીઓમાંથી એક ચીનની દિવાલ તેના શાસનમાં બંધાવેલી છે. થોડી વાત કરીએ ચીનની દિવાલ વિશે તો આ દિવાલ 21,000 કિલોમીટર લાંબી છે, જેને બનાવવામાં આશરે 300 વર્ષ જેટલો સમય લાગ્યો હતો, જે અવકાશમાંથી પણ દેખાય છે. વાત કરવામાં આવે ચીની સંસ્કૃતિ અને પરંપરાની તો ચીની સંસ્કૃતિ ખૂબ જ પ્રાચીન અને ઊંડી છે. અહીં બાળકોને નાની ઉંમરમાં જ શિસ્ત અને પરિવારના મૂલ્યો શીખવવામાં આવે છે. તમારી જાણકારી માટે બતાવી દઈએ કે ચીનમાં ફેંગશુઈ અનુસાર મકાનની ગોઠવણી થતી હોય છે. તે માનવામાં આવે છે કે મકાનમાં વસ્તુઓ કેવી રીતે ગોઠવવામાં આવે છે તે પોતાની જીવનની ઊર્જા પર નક્કી કરે છે. ચીનનું નામ યાદ આવે એટલે માર્શલ આર્ટ યાદ ન આવે એવું બને જ નહીં. માર્શલ આર્ટ એ ચીનની પ્રાચીન ટેકનિક છે. માત્ર લડવાની કળા નથી પણ આત્મરક્ષણ પણ છે. વિશ્વભરમાં હજારો સ્કૂલો અને કરોડો વિદ્યાર્થીઓ માર્શલ આર્ટ શીખે છે. આજનું ચીન ટેકનોલોજી અને ઉદ્યોગમાં પણ વિશ્વના વિકસિત દેશોમાં ગણાય છે. આ દેશની ટેક કંપનીમાં અલીબાબા, હુઆવેઈ, ટેન્સેન્ટ આજની દુનિયામાં પ્રભાવશાળી કંપની છે. મોબાઈલ ઉદ્યોગમાં પણ વિવો અને ઓપ્પો જેવી કંપની ધરાવતો દેશ છે. આગળ વાત કરીએ ચીનની અર્થવ્યવસ્થા અને પોતાના દેશમાં બનાવતી વસ્તુની ચીનની અર્થવ્યવસ્થા વિશ્વની બીજા નંબરની અર્થવ્યવસ્થા, એની આગળ અમેરિકા એકમાત્ર દેશ છે. વિશ્વની ફેક્ટરી તરીકે ઓળખાતો આ દેશ મોબાઈલ, કપડાં, રમકડાં, ઇલેક્ટ્રિક સામાન પોતાના દેશમાં બનાવે છે અને બહાર વેચે છે. ચીનના નાના ગામડા તરફ પણ ફેક્ટરી વધી રહી છે, જેના કારણે નાના માણસો પાસે પણ રોજગાર વધ્યો છે. ચીન ઘણા સમયથી ડુપ્લિકેટ માલ બનાવવા માટે પણ જાણીતું છે. એનો અર્થ એવો થયો કે મોંઘી બ્રાન્ડેડ વસ્તુઓ, મોબાઈલ, કપડાં, શૂઝ, ઘડિયાળ જેવી વસ્તુની નકલ કરીને સસ્તું વર્ઝન બનાવવામાં આવે છે. આ વસ્તુ દેખાવમાં તો મૂળ કંપની જેવી જ લાગે, પણ તેની ક્વોલિટી ખૂબ જ ઓછી હોય છે. દુનિયાભરની માર્કેટમાં ચાઇનીઝ ડુપ્લિકેટ માલ ભરેલો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો આઈફોન ને હાઈફોન. ઘણા દેશના લોકોએ તેના ઉપર ચોરીનો આરોપ પણ લગાવ્યો છે. ચીનની અંદર ડિજિટલ એપ સાવ બંધ છે, જેમ કે ગૂગલ, વોટ્સએપ, યુટ્યુબ જેવી કંપની સાવ ઉપર બેન છે. પોતાના ડુપ્લિકેટ પ્લેટફોર્મ બનાવે છે, જેમ કે યુટ્યુબના બદલે યોકુ, વોટ્સએપના બદલે વીચાટ અને ગૂગલના બદલે બાયડુ. ચીનના ઘણા ડુપ્લિકેટ પ્રોડક્ટ એટલે બનાવે કેમ કે નાના માણસો ખરીદી શકે. અને આગળ વાત કરીશું ચીન રમતગમત ક્ષેત્રે કાર્યરત. ચીનની રાષ્ટ્રીય રમત ટેબલ ટેનિસ છે. ચીનના ખેલાડીઓ વર્ષોથી ઓલિમ્પિકમાં ગોલ્ડ જીતતા આવ્યા છે. ચીન પ્રથમ વખત 1984ના લોસ એન્જલસમાં યોજાયેલ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. 2008માં ચીને બેઇજિંગ ઓલિમ્પિકનું આયોજન કર્યું હતું, તેમાં ચીને સૌથી વધુ ગોલ્ડ જીત્યા હતા. ચીનમાં રમતગમત ખૂબ ગંભીરતાથી લેવાય છે. બાળપણમાંથી જ બાળકોને તાલીમ આપવામાં આવે છે. હવે આપણે વાત કરીશું ભારત અને ચીન વચ્ચેના સંબંધોની. ભારત અને ચીન બંને પ્રાચીન સંસ્કૃતિઓ છે. આ બંનેએ બૌદ્ધ ધર્મના નામથી સંબંધો સ્થાપ્યા હતા. વર્ષ 1962માં ભારત અને ચીન વચ્ચે ઘાતક યુદ્ધ થયું, મુખ્યત્વે અરુણાચલ પ્રદેશ અને અક્સાઈ ચીનને લઈને. આ યુદ્ધથી બંને દેશોના સંબંધો ઘણા વર્ષો સુધી તણાવભર્યા રહ્યા. 1990ના દાયકામાં વેપાર ફરીથી વધવા લાગ્યો. આજે ચીન ભારત માટે વેપાર માટે સૌથી ચીનમાંથી ભારતમાં ઇલેક્ટ્રિક મશીનો અને કેમિકલ આવે છે. બંને દેશો ભારત બ્રિક્સ, SCO, G20 જેવા મંચો પર સાથે કામ કરે છે. ભારત અને ચીન સંબંધો સહયોગ અને સ્પર્ધાનું મિશ્રણ છે. તો મિત્રો, આ હતું ભારતનું પડોશી દેશ અને હવે પછીનો વિડીયો અમારો કયા દેશ વિશે હશે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.